ઝઘડીયા તાલુકાના બાંડાબેડા મુકામે છોટુભાઈ વસાવાના અધ્યક્ષ સ્થાને આદિવાસી સંગઠનોની સંકલન બેઠકનું આયોજન કરાયું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના બાંડાબેડા મુકામે ગુજરાતના વિવિધ આદિવાસી સંગઠનોની સંકલન બેઠકનું આયોજન પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના અધ્યક્ષ સ્થાને કરાયું હતું. આ બેઠકનો મુખ્ય કારણ આવનાર સમયમાં તમામ સંગઠનો એક મંચ ઉપર આવી સમાજના વિવિધ મુદ્દાઓ સાથે લડત ચલાવવામાં આવશે. આ મિટિંગમાં ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉત્તમભાઈ વસાવા, આદિવાસી ટાઈગર સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર પ્રફુલભાઈ વસાવા, ભારત આદિવાસી સંવિધાન સેનાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ દિલીપભાઈ છોટુભાઈ વસાવા, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રાકેશભાઈ રમેશભાઈ ચૌધરી, વડોદરા જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ વસાવા, સુરત જિલ્લાના પ્રમુખ સતીશભાઈ ગામિત, ડાંગ જિલ્લાના પ્રમુખ નિલેશભાઈ જામડે, નવસારી જિલ્લાના પ્રમુખ મુકેશભાઈ નાયકા અને અન્ય આગેવાનો વગેરે ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આપણે સમાજને જે રીતના આ લોકો અવરોધીને જે સમસ્યા ઊભી કરી છે આખા દેશમાં, એનો ચિતાર ઉજાગર કરવા માટે આજે આપણે ભેગા થયા છે. ભલે નાની સંખ્યામાં હોય, પરંતુ આ વાત ચિનગારીની જેમ આખા ગુજરાતમાં અને ગુજરાતની બહાર પણ આ ચિનગારી જાય એવી હું તમારા બધા પાસે અપેક્ષા રાખું છું.